દાનવીર ભામાશા મેવાડના રાણા પ્રતાપસિંહ સાચા ક્ષત્રિય હતા. ક્ષત્રિય વર્ણનું એ કળશ હતા. રાજપૂતાઈનું એ હીરને નૂર હતા. ટેકને ખાતર, પોતાની માતૃભૂમિની ભક્તિને ખાતર એણે ઘણા કષ્ટો સહન કર્યા. શૂરા બાવીસ હજાર સૈનિકોને લઈને એ હલ્દીઘાટના યુદ્ધમાં લડ્યા. એમાં ચૌદ હજાર સૈનિકો માતૃભૂમિને માટે ખપી ગયા. રહ્યા માત્ર આઠ હજાર સૈનિકો. પણ તેમનું પોષણ કેવી રીતે કરવું એ જ એક મહાન પ્રશ્ન હતો. કારભારી ભામાશા પણ છૂટો પડી ગયો હતો. વીર પ્રતાપની દશા કફોડી થઈ ગઈ. એક ટંકના ખાવાના સાંસા પડવા લાગ્યા. જંગલે જંગલે એ વીર નરને ભટકવું પડ્યું. ખિન્ન હૃદયે પ્રતાપ વિચારે છે, પ્રજા માહેરીનું દુઃખ મુજથી જતું નથી દેખ્યું આ આંખ. માતૃભૂમિ મેવાડ રડે છે, તૂટી ગઈ સૌ મારી પાંખ. ક્ષત્રિયવટ મારી કયમ રહેશે, પ્રતિજ્ઞા મુજ રહેશે કેમ? સૈનિકના પોષણ અર્થે નથી હાથમાં કોડી એક. ચાલ જીવ, મનના મનોરથ હવે મનમાં જ રહી જવાના. સિંધ તરફ જાઉં ને દેહના દંડ ત્યાં પૂરા થાય તો પૂરા ભોગવી લેજે. છેવટે પ્રતાપ સિંધ તરફ જાય છે. દેશભક્તને રાજ્યભક્ત ભામાશાને ખબર પડે છે કે વખાના માર્યો મારો રાણો પ્રતાપ મેવાડને તજીને બીજે સ્થળે ચાલ્યો જાય છે. એનો ભક્તિભાવ સતેજ થયો, એનાથી શ સહન થાય? ભામાશા વિચારે છે, હારે રાણો દેશ તજીને જાય, ઉગ્યા દુઃખ ઝાડવા રે. કારભારી હું ને ધિક્કાર, નાવ્યો હું કંઈ કામમાં રે. એક ધીક ધન અને મુજધામ, જીવતર ધીક માહેરું રે. રાણો દુખી, ભોગવું શું સુખ, મન નથી માનતું રે. પરમાત્મા, મારા રાણાની આ દશા, મારા દેશની આ કેવી સ્થિતિ? ગર્જના કરતા મારા વીરલા દેશ બાંધવો શું ગરીબડા બની રાણા વિહોણા થઈ જશે? મેવાડ, પ્યારા મેવાડ, હું કેમ જીવું છું તે જ મને સમજાતું નથી. એ બચત કરેલા પૈસા શા કામના છે જો તે મારા રાણાના કામમાં ન આવે તો? મારા દેશના કામમાં ન આવે તો? મારી બધી દોલત શા કામની? નહીં નહીં, એમ નહીં થાય. ચાલ જીવ, પુરુષાર્થ કર. પુરુષાર્થને શું નથી મળતું? હવે તો હું ભામાશા રાણાને શોધી કાઢીને જંપીશ. મારતે ઘોડે વિસામો લીધા સિવાય એ શાહ ભામાશા ચાલ્યો જાય છે. નથી એને ઊંઘની પડી, નથી એને ઉજાગરાની, નથી રહ્યો એ ખાધાનો કે પીધાનો. એને હૈયે તો બસ એક જ તાન છે, રાણાને શોધી કાઢું, રાણાને રોકું ને મારાથી બનતી રાજભક્તિને દેશભક્તિ બતાવીને આ દેહનું કંઈક સાર્થક કરું. અરે, આ તો રાણાનો પ્રદેશ આવ્યો. એ જનારભાઈ, જરા કહેશો આ કયો પ્રદેશ છે? રસ્તે જતો પેલો માણસ કહે, ભાઈ, આ દેખીતી ઝાડી પૂરી થશે પછી સિંધનું રણ આવશે. કેમ કંઈ આટલા બધા શ્વાસ ભર્યા લાગો છો? બિચારો ઘોડો બેહાલ થઈ ગયો છે અને તમારે શરીરે આટલી બધી ધૂળ શી? ભામાશા, ભાઈ, હું મારા રાણાને શોધું છું. વખાના માર્યા પ્યારા પ્રતાપ રાણાએ રાજદાઈના રાજપાટ છોડીને આ તરફ આવ્યા છે. તમે કંઈ ભાળ આપો તો સારું, ભગવાન તમારું ભલું કરશે.
પેલો માણસ, જુઓ ભાઈ, આમ જરા વાંકા વળીને ઉગમણે રસ્તે જાઓ. ભામાશા ઉત્સાહમાં આવી ગયો. એ બતાવેલ રસ્તે આગળ ચાલ્યો. ચાલ્યો. રસ્તામાં ભામાશાહે ખૂંદાયેલું ઘાસ જોયું, કંઈક અવાજે સાંભળ્યો. જઈને જુએ છે તો પ્રતાપ. ભામાશા પ્રતાપને પગે પડ્યો. ભામાશા, મારા રાણા, તમારી આ સ્થિતિ મને જાણ થતાં હું તમારી શોધમાં નીકળી આવ્યો છું. હું મોડો તો નથી પડ્યો ને? રાણો, મારા વાલા, કારભારીને અંતિમ સમય મળતા ને ભેટતા મને આનંદ તો થાય છે, પણ હવે શું? ભામાશા, રાણાજી, એમ કેમ બોલો છો? રાણો, હવે ભાઈ, કોઈ કોઈને મદદ કરે તેમ નથી. બાદશાહનું શરણું લેવું ને ગુલામી વહોરી રાજપૂતાઈને ગુમાવવી એ મને પોષાય તેમ નથી. હવે આબરૂ સચવાય તેમ નથી. દેહના ધર્મ ત્યજીને જીવવા કરતાં તો દેશવટો સારો. મારી પાસે નથી માણસો કે નથી ધન દોલત, નથી હૂંફ કે કોઈ તેજ રેખા. મદદ કરનારાય હવે ક્યાં રહ્યા છે? કોઈ સલામત જગ્યાની શોધમાં હું આ તરફ આવ્યો છું. ભલી ભલી પૃથ્વી પડી છે. હવે તો જ્યાં જોગ ખાશે ત્યાં જ મારો આયખું પૂરું કરીશ. ભામાશા, મારા રાણા, હું આ શું સાંભળું છું? તમને આવું બોલવું ન શોભે. હજી હું મરી પરવાર્યો નથી. તમે તો મારા અન્નદાતા, મારા દેહના માલિક, તમારું જ અન્ન હું ખાઉં છું. મા મેવાડનો જ હું બાળક છું. મારી પાસે જે કાંઈ મુઠ્ઠી ધન છે તે આપનું જ છે, રાજનું જ છે. જો કે હવે મારી વૃદ્ધાવસ્થા થઈ છે, તેથી લડાઈના મેદાનમાં હું ઝાઝુ શુરાતન કદાચ ન દાખવી શકું, છતાંય હું એક વખતનો આપનો યોદ્ધો છું. વળી મારી પાસે થોડું ધન તે આપને ચરણે હું ધરવા માંગુ છું. આપ તેનો સ્વીકાર કરીને તેનાથી મેવાડ માતાનું જેટલું રક્ષણ થાય ને જેટલી ટેક સચવાય તેટલું કરો. આપ મેવાડ તરફ પાછા પધારો. આ ગરીબ સેવકને કૃતાર્થ કરો. પ્રતાપ, ભાઈ ભામાશા, તારું કહ્યું ખરું છે. તારી વાણી સાંભળીને આ હૈયું પુલકિત થાય છે. હું મારી જાતને ધન્ય માનું છું કે આવા દેશભક્તો અને રાજભક્તો હજી જીવે છે. પણ એટલાથી હવે શું થાય? ભામાશા, નથી ગઈ બાજી હાથમાંથી મારા રાજવી, એમ હિંમત હારે કેમ ચાલશે? ઈશ્વરની કૃપાથી મારી પાસેની ધનદૌલતમાંથી પચીસ હજાર માણસોનું કે સૈનિકોનું આપ બાર વર્ષ સુધી પોષણ કરી શકશો. એ સર્વ તુચ્છ ચીજોને હું આપને ચરણે ભેટ રૂપે ધરું છું. પ્રતાપ, શું કહે છે ભામાશા? શું તું સાચું કહે છે? મેવાડ માતાનો જયવારો થશે? આવ મારા વીર, મને ભેટી લેવા દે. તેં તો ખરે ટાણે રંગ રાખ્યો. રંગ તારી દેશભક્તિનો ને તારી રાજ્યભક્તિનો જોટો ન જ જડે. મેવાડના ઉદ્ધારનો સાચો યશ આપને મળશે. ચાલો લડાઈની તૈયારીઓ કરીએ. ગમધોકાર તૈયારીઓ થવા માંડી. દેશ દેશથી સૈનિકો આવ્યા. વૃદ્ધ આવ્યા ને જુવાનો આવ્યા. કોઈ તલવારમાં પારંગત તો કોઈ કુસ્તીમાં. ઉડતું પક્ષી પાડે એવા તો તીરંદાજો, ઘોડેસવાર અને પાયદળનો તો પાર નહીં.
ભામાશાહે કમર કસી ને કામ કરવા માંડ્યું. જુવાનના કરતાએ બમણા જોરથી. તેમનો ઉત્સાહ જોઈ બધાને પાણી ચડ્યું. તેમની હાજરી ધાર્યું કામ કરવા લાગી. ધીમે ધીમે એક પછી એક કિલ્લાઓ હાથ કરવા માંડ્યા. પેલું જીત્યું શેરપુર ને બીજું લીધું દેલવાડા. દેલવાડામાં તો જબ્બર લડાઈ થઈ. શત્રુપક્ષના સરદાર શાહબાઝ ખાન સાથે ભામાશાહને હાથોસાથનું યુદ્ધ થયું. ભામાશાહે એક જ ઝટકે તેનો હાથ કાપી નાખ્યો. તલવારના ટુકડા થઈ ગયા. બિચારો જીવ લઈને નાસી ગયો. જેસલમેર જીત્યું ને બાદશાહના સરદારને હરાવ્યો. આમ ઘણા ઘણા કિલ્લાઓ લીધા, ઘણા ઘણા ગામ કબજે કર્યા. બધો મેવાડનો પ્રદેશ જીત્યો. માત્ર ચિત્તોડ, અજમેર અને માંડવગઢ એ ત્રણ કિલ્લા અકબરના તાબામાં રહ્યા. મહારાણાએ કહ્યું, ભામાશાહ જેવો કોઈ નથી. શું એમનો ત્યાગ, શી એમની ભક્તિ! મેવાડ તો ભામાશાહે જીતી આપ્યું છે. જગતમાં એમની જોડ નથી. હું એમને ભાગ્ય વિધાયકની અને મેવાડના પુનરુદ્ધારકની પદવી આપું છું. તાળીઓના ગડગડાટ થયા. બધાના મુખમાંથી શબ્દો નીકળ્યા, ધન્ય ભામાશાહ, ધન્ય ભામાશાહ, ધન્ય તમારી દેશભક્તિને. પછી ભામાશાહે ઊભા થઈને કહ્યું, મેં તો કશું જ કર્યું નથી. કોઈ ફરજ બજાવે એમાં તે વખાણ હોય? દેશને ખાતર તો જેટલું કરીએ તેટલું ઓછું. બોલો, માતૃભૂમિની જય! બધા બોલી ઉઠ્યા, માતૃભૂમિની જય, મહારાણાની જય, મેવાડના પુનરુદ્ધારક વીર ભામાશાની જય.